ગુજરાતની આ લીલીછમ ધરતીના એક ગામડાની વાત છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો અને એની ઘરવાળીનું નામ હીરબાઈ હતું. હોશિયાર અને સંસ્કારી બાઈ હતી એ હીરબાઈ. ખેડૂતને તો બાપદાદાની જમીન મળેલી, એમાં આખો દિવસ મહેનત કરે એટલે ખેતરમાં જાણે સોનું ઉગે. ઘરમાં પૈસાની કોઈ તાણ નહોતી. હીરબાઈ તો સંતોની ખૂબ સેવા કરે. એના ઘરેથી કોઈ ભૂખો ક્યારેય પાછો ના જાય. ખેડૂતનું ઘર એટલે ગાય ભેંસ તો હોય જ ને. ભગવાનની દયાથી દૂધની તો જાણે નદીઓ વહેતી હોય. એક દિવસ સ્વર્ગમાંથી નારદજી પૃથ્વી ઉપર ફરવા નીકળ્યા. હીરબાઈના ઘર પાસેથી જતા નારદજીએ જોયું કે ખેડૂતની પત્ની ખૂબ આદરથી સંતોની સેવા કરે છે. એટલે નારદજીને થયું કે લાવ, હું પણ સંતનું રૂપ લઈને હીરબાઈના ઘરે જાઉં. આંગણે સંત આવેલા જોઈને હીરબાઈએ તો ભાવેથી પગે લાગીને બોલાવ્યા. પછી તો ભજન ગાતા ગાતા ઝટઝટ રોટલા ઘડી નાખ્યા અને પ્રેમથી નારદજીને જમાડ્યા. નારદજી તો એનો ભક્તિભાવ જોઈને રાજીના રેડ થઈ ગયા. એટલે એમણે પોતાનું સાચું રૂપ બતાવ્યું અને બાઈને કહ્યું કે હું નારદ મુનિ છું અને સ્વર્ગમાંથી આવ્યો છું. તારી સેવાથી હું ખૂબ ખુશ થયો છું. તારે જે જોઈએ એ માંગી લે. હીરબાઈ કહે છે કે ના ભગવાન, મારા ઘરે ઠાકરની દયા છે. તમારા જેવા સંતો આંગણે આવે એટલે રોટલો આપીએ છીએ. અમે ધણી ધણિયાણી પ્રેમથી રહીએ છીએ. પૈસાની કાંઈ ખોટ નથી. તમારી સેવાથી રાજી થયા છીએ એ જ બહુ છે. નારદ મુનિએ આટલું કીધું ત્યાં તો હીરબાઈની આંખોમાંથી થોડુંક પાણી આવી ગયું અને એ બોલ્યા કે ભગવાન, અમારે બીજું તો કાંઈ નથી જોઈતું, પણ લગ્નના 10 વર્ષ થઈ ગયા અને અમારે એક દીકરાની ખોટ છે. જો તમે આપતા હોવ તો એક પારણું હલાવનારો આપો. નારાયણ નારાયણ, આ વરદાન આપવું એ તો મારા હાથમાં નથી, પણ હું હમણાં જ વૈકુંઠમાં જઈ ભગવાનને પૂછીને આવું કે તમારા નસીબમાં છોકરાનું સુખ છે કે નહીં. એટલું કહીને નારદ મુનિ અદૃશ્ય થઈ ગયા. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ મુનિ, હીરબાઈના નસીબમાં 7 જન્મ સુધી છોકરાનું સુખ નથી. 7 જન્મ સુધી એ આવતા જતા સંતોને રોટલો ખવડાવશે અને ભગવાનના ભજન કરીને પુણ્ય ભેગું કરશે, તો પછી એને સંતાનનું સુખ મળશે. નારદ મુનિ પાછા પૃથ્વી ઉપર આવ્યા અને હીરબાઈને જે ભગવાન વિષ્ણુએ કહ્યું હતું એ બધું કહી દીધું. થોડી વાર તો હીરબાઈ બધું સાંભળીને દુઃખી થઈ ગયા, પણ પછી બોલ્યા, પરમાત્માની જેવી મરજી, અમને તો આ મનુષ્ય અવતાર મળ્યો એ જ ઘણું છે. ભગવાનના ભજન કરશું અને સાધુ સંતોની સેવા કરશું. દિવસો વીતતા ગયા, પણ હીરબાઈની ભક્તિ અને સાધુ સેવામાં જરાય ફેર ના પડ્યો. આખો દિવસ ભગવાનના ભજન કરે અને આવતા જતાને જમાડે. અષાઢ મહિનો આવ્યો, ધરતી લીલીછમ થઈ ગઈ, કાળા વાદળા ચડ્યા અને જાણે કે ગાંડોતુર થઈને વરસાદ વરસવા લાગ્યો. અડધી રાતે ગીરના જંગલમાંથી એક ભૂખો સાધુ ઠંડીથી ધ્રુજતો ધ્રુજતો આવતો હતો.
બરાબર હીરબાઈના ઘરના પાછલા ભાગે કરા પાસે બેઠો અને ધ્રુજતો ધ્રુજતો બોલ્યો, "चमड़े की झुपड़ी में आग लगी है, है कोई बुझाने वाला?" સંતના બોલ સાંભળીને હીરબાઈ તો અડધી રાતે ઉઠી ગઈ. સાધુને ઘરમાં બોલાવ્યા, ઝટઝટ રોટલો ઘડ્યો અને એના ઉપર માખણનો મોટો પીંડો મૂક્યો, દૂધ ગરમ કર્યું અને સાધુને બહુ આદરથી જમાડ્યા. સાધુ તો પેટ ભરીને જમ્યા, ઓડકાર લીધો અને ઊભા થયા. જતા જતા હીરબાઈને એટલું જ બોલ્યા કે બેટા, તને સાત દીકરા થશે. આટલું કહીને સાધુ તો ચાલ્યા ગયા. બાઈ થોડું હસ્યા અને વિચારવા લાગ્યા, ભોળા સાધુ છે, મેં અડધી રાતે જમાડ્યા એટલે રાજી થઈ ગયા હશે. ભગવાને તો કહી દીધું છે કે મારા સાત જન્મે સંતાન સુખ નથી, પણ આ ભોળા સાધુને ક્યાંથી ખબર હોય? સમય પસાર થયો અને ખેડૂતના ઘરે સાત સાત દીકરાઓ થયા. હીરબાઈ તો રાજીના રેડ થઈ ગઈ અને બોલી, મારા સાત જન્મે એકેય છોકરાનું સુખ નહોતું લખેલું અને આ ભોળા સાધુના વેણથી ભગવાને મને સાત સાત દીકરા આપ્યા. એ તો આવતા જતાની સેવા કરે અને ભગવાનના ભજન કરે અને છોકરાઓ ધીરે ધીરે મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદજી ફરીથી પૃથ્વી ઉપર ફરવા નીકળ્યા. હીરબાઈના ઘરે આવ્યા તો જોવે છે કે સાત સાત દીકરાઓ આંગણામાં રમે છે, કિલોલ કરે છે. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ ઘરની અંદર આવ્યા.
હીરબાઈએ નારદ મુનિને પગે લાગીને આવકાર્યા. નારદ મુનિએ કહ્યું, અતિ ઉત્તમ હીરબાઈ, તું સાધુ સેવા અને ભગવાનની ભક્તિ તો કરતી હતી, પણ હવે તું આ છોકરાઓને મોટા કરે છે એ તો ખૂબ જ પુણ્યનું કામ છે. હીરબાઈએ કહ્યું, ના ના નારદ મુનિ, આ સાથે સાથ મારા દીકરા છે, મેં જન્મ આપ્યો છે, ભગવાનની બહુ મોટી કૃપા થઈ છે. આ સાંભળીને નારદ મુનિ તો વિચારવા લાગ્યા કે ભગવાને તે દિવસે મને ખોટો પાડ્યો અને આ બાઈને સાત સાત દીકરા આપ્યા. નારદ મુનિ તો ફરીથી વૈકુંઠ આવ્યા. ત્યાં તો વિષ્ણુ ભગવાન આડા પડખે સૂતા હતા. નારાયણ નારાયણ, શું થયું છે? નારદજીએ માતા લક્ષ્મીને પૂછ્યું, ભગવાનના પેટમાં બહુ દુખાવો ઉપડ્યો છે, જો કોઈ પોતાનું કાળજું કાઢીને ભગવાનને આપે તો આ પીડા મટે. ભગવાન દુઃખથી કણસતા હતા. એ જોઈ નારદ મુનિ ઝડપથી ધરતી ઉપર આવ્યા, આખી પૃથ્વી ઉપર ફર્યા, પણ જ્યાં જાય ત્યાં લોકો હીરા, સોનું અને માણેક આપે છે, પણ કાળજું કોઈ દેવા તૈયાર ના થયું. ફરતા ફરતા નારદ મુનિ ગીરના જંગલમાં જાય છે. ત્યાં ધૂણો ધખાવીને જટા ખોલીને એક સાધુ બેઠા છે. નારદ મુનિએ એમની પાસે જઈને કહ્યું, હે સંત, વૈકુંઠમાં ભગવાન નારાયણને પીડા ઉપડી છે, જો કોઈ પોતાનું કાળજું આપે તો જ એ પીડા મટે એમ છે. મારા પ્રભુને પીડા ઉપડી છે, મારો નાથ પીડાથી તડપી રહ્યો છે. આટલું કહેતા જ સાધુએ તો બાજુમાં પડેલી કટાર લીધી અને એક જ ઝાટકે છાતી ચીરીને પોતાનું કાળજું નારદ મુનિના હાથમાં આપી દીધું. નારદ મુનિ તો તરત જ વૈકુંઠ ધામ આવ્યા. ત્યાં તો ભગવાન વિષ્ણુ પગ ઉપર પગ ચડાવીને બેઠા બેઠા હસતા હતા. નારદજીએ કહ્યું, પ્રભુ, તમે તો સારા થઈ ગયા. ભગવાને પૂછ્યું, હા નારદ મુનિ, પણ તમે શેનો સંદેશો લઈને આવ્યા છો? નારદજીએ કહ્યું, અરે પ્રભુ, માતા લક્ષ્મીના કહેવાથી હું તો ધરતીલોક ઉપર તમારા માટે કાળજું લેવા ગયો હતો. આખા મૃત્યુલોકમાં કોઈ કાળજું આપવા તૈયાર ના થયું. હીરા, માણેક, સોનું, ધન બધું આપે, પણ કાળજું કોઈ ના આપે. હા પણ પ્રભુ, હું તમને એ પૂછવા આવ્યો તો કે એ દિવસે તમે મને ખોટો પાડ્યો કે એ બાઈને 7 જન્મ સુધી સંતાન સુખ નથી, પણ એના ઘરે તો 7 7 દીકરા થયા છે. હા નારદ મુનિ, આ તમારા હાથમાં કાળજું છે, એ તમને કોણે આપ્યું? આ તો પ્રભુ પૃથ્વીલોક ઉપર ગીરના જંગલમાં તપસ્યા કરી રહેલા એક સાધુએ આપ્યું. ભગવાને હસતા હસતા કહ્યું, તો નારદ મુનિ, જે કાળજું કાઢીને આપી શકે એ દીકરા પણ દઈ શકે. બાકી કાળજું તો તમારી પાસે જ હતું, પણ બીજાનું ગોતવા તમે આખી પૃથ્વી ઉપર ફર્યા. આટલું સાંભળીને નારદ મુનિ ભગવાનના ચરણોમાં પડી ગયા અને ભગવાનની બધી લીલા સમજી ગયા.